Ghogha તાલુકાના રાજપરા ગામે થયેલ હત્યાના બે આરોપીને ગણતરીની કલાકોમાં જ ઘોઘા પોલીસે ઝડપી લીધા. ઘોઘા તાલુકાના રાજપરા ગામે રહેતા રાકેશભાઈને તેમના જ કુટુંબી અશોકભાઈ લવજીભાઈ ચૌહાણની દીકરી સાથે પ્રેમ સંબંધ હોય તે બાબતે અવારનવાર દીકરીના સગાભાઈ જયદીપભાઈ ઉર્ફે ભખુડો અશોકભાઈ ચૌહાણ તેમજ નીતિનભાઈ જયંતિભાઈ ચૌહાણ સાથે અગાઉ અનેકવાર બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી જયંતિભાઈ ચૌહાણ તેમજ નીતિનભાઈ ચૌહાણ અને તેમના મિત્રો દ્વારા રાકેશભાઈ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી રાકેશભાઈની હત્યા કરી દેવામાં આવી હતી. આ હત્યાના બનાવને લઈ જયદીપભાઈ તેમજ નીતિનભાઈ અને તેમના મિત્રો ઉપર ઘોઘા પોલીસ સ્ટેશનમાં હત્યા અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે ઘોઘા પોલીસે આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ઘોઘા પોલીસ દ્વારા જયદીપભાઈ ચૌહાણ તેમજ નીતિનભાઈ ચૌહાણને ગણતરીની કલાકોમાં જ ઘોઘા પોલીસ દ્વારા ઝડપી લીધા હતા. Ashwin Gohil, G news, Bhavnagar.
Ghogha police સ્ટેશનના નાગધડંબા ગામથી આગળ આવેલ રાજપરા ગામની જે સીમ છે, મલાર વાળી વિસ્તારનો આ બનાવ છે, જેમાં રાકેશ જીવણભાઈ ચૌહાણ જે છે તેને તેના કુટુંબિક સગાની દીકરી સાથે સંબંધ હોય, તેનું મનદુખ તેના ભાઈઓ જે છે જયદીપ અને નીતિનને હોય, અવારનવાર ઝઘડો થતો હતો. અને ગઈ સોળ ચારના રોજ સાંજના રાતના અગિયારથી સાડા અગિયારના અરસામાં આ જે આરોપીઓ જયદીપ ઉર્ફે ભૂકડો, નીતિન અને તેનો મિત્ર એકસમ થઈ છરી જેવા ઘાતક હથિયાર ધારણ કરી અને આ જે રાકેશભાઈને છાતીના ભાગે, પેટના ભાગે અને સાથળના ભાગે છરીના ઘા, તીક્ષ્ણ ઘા મારી અને તેનું મોત નિપજ્યું, ખૂન કરેલ છે. આ હકીકત આધારે પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવેલા છે અને જુદી જુદી ટીમ બનાવી આ કામના જે આરોપીઓ જે છે, રાકેશ ના જે ખૂનમાં જે છે તે જયદીપ અને નીતિન, એ બંનેને પોલીસ દ્વારા પકડી લેવામાં આવેલા છે અને આજે દિન પાંચના રિમાન્ડની અરજી સાથે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.
સાહેબ, આ હત્યાનું કારણ શું છે?
હત્યાનું કારણ જે છે, આ મરણ જનાર જે રાકેશ જે છે તેના કુટુંબિક સગાની જે દીકરી હતી તેની સાથે એને સંબંધ હતો અને એનું મનદુખ રાખી અને જે આરોપીઓ જે છે તેના ભાઈઓ, તેણે આ હત્યા કરેલી છે. Thank
આની બીજા કોઈ સંકળાયેલા છે સાહેબ આની?
આ જે આજે બે આરોપીઓની રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં જનાર છે અને ત્યારબાદ જે ત્રીજા જે આરોપીઓ એની એના મિત્ર જે છે તે બાબતે રિમાન્ડ લઈ અને મિત્ર કોણ મિત્ર હતો એ બાબતે તપાસ જે છે ગતિમાન છે.